જંબુસર બીજેપીનો બુથ કાર્યકર્તાનો વર્કશોપ યોજાયો. આગામી દિવસોમાં લોકસભા 2024ની ચૂંટણી યોજાનાર છે, તે અંગે મતદાતાઓને કોઈ તકલીફ ન પડે, વધુમાં વધુ મતદાન થાય તે માટે જંબુસર શહેર અને તાલુકાના બુથ એજન્ટ, બુથ ટેબલ સંભાળતા કાર્યકર્તા, શક્તિ કેન્દ્રના સંયોજકો, ઇન્ચાર્જ અને મુખ્ય કાર્યકર્તાઓનો વર્કશોપ કાછિયા પટેલ વાડી ખાતે આજે સવારે 11 કલાકે ધારાસભ્ય ડીકે સ્વામીની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં જિલ્લા ઉપપ્રમુખ અને બુથ કાર્ય લોકસભા સંયોજક પ્રતીક્ષાબેન પરમાર, સહસંયોજક રશ્મિભાઈ પંડ્યા, દૂધધારા ડેરી ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, તાલુકા પ્રમુખ બાલુભાઈ ગોહિલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. બુથ કાર્ય લોકસભા સંયોજક પ્રતીક્ષાબેન પરમારે બુથ એજન્ટ અને મતદાનના દિવસે બુથ પર કાર્ય કરતા એજન્ટોએ કઈ કામગીરી કરવી, કેવી રીતે કરવી, મતદાતાઓને કોઈ તકલીફ ન પડે અને વધુમાં વધુ મતદાન કઈ રીતે થાય તથા બુથ પ્રમુખ અને ટીમ મતદારોને બુથ સુધી લાવવા અંગેની સવિસ્તાર વિસ્તૃત સમજૂતી આપવામાં આવી હતી. સદર વર્કશોપમાં તમામ મંડળ હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.